કોના કાર્યકર્તા નારાજ? હવે જુઓ, મારી પ્રોડ્યુસર અંજલિ એક આ વોલ બનાવી. અહીંયા શક્તિભાઈને કોંગ્રેસનો પંચો બતાવ્યો, અહીંયા CR Patil અને કમળ બતાવ્યું. છેલ્લા કેટલાક સમયથી નારાજ નારાજ નારાજની જે વાત સાંભળું છું એ તો કોંગ્રેસની સાંભળી, અને કદાચ એ જ કારણ રહ્યું કે કોંગ્રેસ છોડવાવાળાની જબરજસ્ત સંખ્યા વધતી રહી. એ સિટિંગ એમએલએ હોય કે પૂર્વ એમએલએ, એમએલએ રાજીનામું આપે, ભાજપમાં જોડાય, પૂર્વ એમએલએ સીધો કમલમ જાય, અને અનેક આવી welcome પાર્ટીઓ થઈ. અને દરેક વખત એક જ વાત હતી કે ભાઈ પક્ષથી નારાજ છે, પક્ષની નીતિથી નારાજ. પાછું ફરીથી આવું બનાવ્યું એટલે મને લાગ્યું કંઈક લોચો, એટલે મેં આ શબ્દ વાપર્યો, કોના કાર્યકર્તાઓ નારાજ. હવે આજની જ વાત કરી લઈએ આપણે, તો આજે કોંગ્રેસમાંથી ભાજપમાં આવનારા નેતાનો welcome party હતી. માણાવદરના પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણી, કે જે ધારાસભ્ય હતા અને એમને રાજીનામું આપી અને ભાજપનો આજે ખેસ પહેર્યો. વંથલી માર્કેટ યાર્ડમાં CR Patil એમને ખેસ પહેરાવવા પહોંચ્યા અને જેટલા જેટલા ધારાસભ્યો રાજીનામા આપ્યા એમના વિસ્તારમાં આ પ્રકારનો કાર્યક્રમ થયો. એ લોકો કમલમમાં ના આવ્યા પણ એક ભવ્ય કાર્યક્રમ થયો. બંને તરફના કાર્યકર્તાઓ બોલાવવામાં આવ્યા, ભાજપના કાર્યકર્તા પણ બેઠેલા હોય અને કદાચ હોય તો કોંગ્રેસમાંથી જોડે આવેલા હોય અને ભાજપમાં જોડાવાના હોય એવા કાર્યકર્તાઓ પણ હોય. અહીંયા બધા હાજર હતા અને આ તમામની વચ્ચે CR પાટીલે એક એવું નિવેદન આપ્યું અને એ નિવેદનથી મને લાગ્યું કે આનું ચર્ચા કરવી જોઈએ, સમજવું જોઈએ કે આ ખરેખર કોના કાર્યકર્તા નારાજ, કોના કાર્યકર્તા કામ કર્યા વગર ચૂંટણીમાં બેસી રહેવાના. હું આ કેમ શબ્દ વાપરું છું, ખુદ CR પાટીલે શું કહ્યું ને ભારતીય જનતા પક્ષના પ્રદેશ અધ્યક્ષ, એ સાંભળી લઈએ.
આપ સૌના યોગદાન સાથે જ્યારે આપણે ત્રીજી વાર 26 સીટ જીતવાનો હેટ્રિક કરી રહ્યા છે, ત્યારે કોઈ પણ કાર્યકર્તા ઘરમાં ના બેસે, આવું પાપ ના કરે. નારાજી હોય તો અમને કહી દો, જિલ્લાના પ્રમુખને કહી દો, કોઈ આગેવાનને કહી દો, પણ ઘરમાં બેસવા માટેનો અધિકાર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને નથી. અહીં જે આજે આગેવાનો બધા જોડાયા છે એમને પણ વિનંતી કરું છું કે આપ બધા પણ હવે ભારતીય જનતા પાર્ટીના એક ભાગ છો. ઇલેક્શન સુધી એક પણ દિવસ ઘરમાં બેસી નહીં રહેતા, અને જો કોઈ કામ ના કરતો હોય કે વિરોધમાં કરતો હોય તો સીધો મને ફોન કરજો.
સમજવું અઘરું હતું, કારણ કે બે પ્રકારના કાર્યકર્તા હતા. ખેસ બધાએ ભાજપનો પહેર્યો હતો અને મૂળ ભાજપવાળા નારાજ કે કોંગ્રેસમાંથી આવીને ભાજપી બનેલા નારાજ, બસ એ જ સમજવા ચર્ચા કરવી જરૂર લાગી. જયેશભાઈ મારી સાથે જોડાયા છે અને પ્રગતિબેન આહિર મારી સાથે જોડાયા છે. જયેશભાઈ, ખરેખર કન્ફ્યુઝ કરી નાખ્યો તમારા પ્રદેશ અધ્યક્ષે. અત્યાર સુધી સ્પષ્ટ હતું તો આ પ્રગતિબેનના નેતા માટે નારાજગી શબ્દ હોય અને એ લોકો જ ઘરમાં બેસી રહેતા હતા. અરે આ ઘરમાં આ વખત ચૂંટણીમાં બેસી રહેવાની આશંકા તમારા પક્ષના અધ્યક્ષને કઈ હશે? તમારા જેવા પાયાના જે પથ્થર છે એમની કે જે નવા આવે એમની? કારણ કે હું પહેલેથી કહેતો રહ્યો, કમલમમાં એક માપ તો હશે ને, આટલા બધા આવે તો પેલાને એમ કે પેલો કામ કરશે, પેલાને એમ પેલો કામ કરશે, એવું તો કંઈક નહોતું ને? એક્ઝેક્ટ કોની નારાજગીની વાત કરતા હતા અધ્યક્ષ તમારા પક્ષના?
રોનકભાઈ, નરેન્દ્રભાઈ જેમ કહે છે અને અમે સૌ કહીએ છીએ કે મારો પરિવાર, ભારતીય જનતા પક્ષના કાર્યકર્તા એ હૃદયથી અને વિચારથી જોડાયેલો કાર્યકર્તા છે. એના મનમાં ભાવ છે, ભારત માતાની જય કહીને બહાર અમે કામ કરતા આવ્યા છીએ અને કરતા રહેવાના છે બધા જ. અત્યારે ચૂંટણી એટલે એક જાતનો પ્રસંગ કહેવાય અને પ્રસંગની અંદર જ્યારે એ પરિવારના વડીલ, પરિવારના મોભી ક્યાંય પણ વાતચીત કરતા હોય ત્યારે, આટલી વિશાળ પાર્ટી હોય ત્યારે સૌને આજે સાથે મળીને, તમે જેમ વાત કરી કે ભાઈ કોંગ્રેસના પણ ઘણા બધા મિત્રો આવ્યા હતા, ભારતીય જનતા પક્ષના પણ લોકો હતા, આજે એક ત્યાંથી આવેલા કે ભાજપમાં, આખરે છે ભાજપ પરિવારના સભ્ય. અને જ્યારે ચૂંટણી એ આપણું લોકશાહીનું મોટા મોટું પર્વ છે અને આ જ પ્રકારની વાત લોકશાહીની ચૂંટણી હોય ત્યારે વર્ષોથી ક્યાંક પણ કોઈના મનમાં ક્યાંય દુઃખ હોય, મનમાં કોઈ ભાવ હોય તો એ પ્રકારની વાતને પહોંચાડવાની વ્યવસ્થા પાર્ટીમાં વર્ષોથી છે. અને એના જ ભાગરૂપે CR Patil સાહેબે આજે અધ્યક્ષશ્રીએ સીધું જાહેરમાં કીધું, અને જાહેરમાં કીધું એટલે કે પરિવારને કીધું કે તમારા મનમાં જે કંઈ ભાવ હોય, કંઈ વ્યક્ત કરવાની વાત હોય તો ચોક્કસપણે મને જાણ કરજો અને કહેજો.
હવે
એટલે આ એક સીધે સીધો સંદેશ છે અને સરળતાપૂર્વક ને સીધે સીધો સંદેશ એટલે સાચા અર્થમાં સીધો જ સંદેશ છે, એમાં કંઈ બીજું આગળ પાછળ કે વાંકું ચૂકું છે નહીં.
જી બિલકુલ. હવે હું બી ના હું પણ કન્ફ્યુઝ હતો, હું સમજી નહોતો શકતો, પણ મારી પ્રોડ્યુસરે હમણાં એક વીઓ પ્લે કર્યો.
જી
મારી ટીમને કહીશ કે એક વીઓ પ્લે કરીશું, જૂનો વીઓ હતો, જવાહરભાઈ ચાવડા. જવાહરભાઈ ચાવડા કોંગ્રેસમાંથી રાજીનામું આપી ભાજપમાં ગયા વિજયભાઈ સરકાર વખતે. વિજયભાઈએ ટિકિટ પણ આપી, પેટા ચૂંટણી પણ જીતાડી, મંત્રી પણ બન્યા. પાછા આ વખતે ભાજપની ટિકિટ ઉપર લડ્યા અને આ જ ભાઈની સામે, અરવિંદભાઈ લાડાની સામે કદાચ હાર્યા માણાવદરની બેઠક. જયેશભાઈ, એવું તો નહોતું ને? મારી ટીમને કહીશ કે વિડીયો પ્લે કરીએ, બહુ જાજુ શોધવું પડશે કારણ કે બહુ બધું આવું થયેલું આવતા જતાનું. પણ આ જુઓ, જો આ નહીં, આ નહીં, આ નહીં, આ નહીં, પેલો વિજયભાઈ હતા વખત જોડેલા, બહુ બધાને જોડ્યા ને, પણ વિજયભાઈ વખત જોડ્યા હતા એ વિડીયો. જયેશભાઈ, ક્યાંક એવું તો નથી આ જવાહરભાઈ ચાવડા અને એમની ટીમને કહેતા હોય? આ તો ત્રણ ટીમ થઈ ગઈ ને, ઓરિજિનલ ભાજપની ટીમ, જવાહરભાઈ આવેલી જોડે આવેલી ટીમ અને અરવિંદભાઈ લાડાણી વાળી આવેલી ટીમ. કોના માટે હશે આ?
રોનકભાઈ, હું ફરીથી કહું છું કે ત્રણ નદીઓ ભેગી થઈને પછી આગળ વધેલી નદી તો એક જ કહેવાય. એટલે ભારતીય જનતા પક્ષનો જ પરિવાર છે, આજે પણ અમે એ જ કહીએ છીએ. અને જ્યારે પાટીલ સાહેબ પણ જે વાત કહે છે ત્યારે સ્પષ્ટપણે કહે છે કે આ જે રીતે કોંગ્રેસથી જ્યારે દૂર જાય છે એનો અર્થ જ સીધો એ થાય છે કે કોંગ્રેસની સાથે કે કોંગ્રેસના કાર્યની રીતિનીતિથી એ લોકો નારાજ છે. અને જ્યારે ભારતીય જનતા પક્ષમાં આવ્યા છે ત્યારે અમે જેમ કહીએ છીએ એ જ રીતે કે દૂધમાં સાકરની જેમ એ લોકો ભળીને કામ કરે છે. અને વાત તમારી સાચી, તમે જેમ આગલી સરકારોની વાત કરી તો તમે જુઓ કે એ સમયથી આવેલા લોકો આજે પાર્ટીની અંદર શિસ્તબદ્ધ રીતે કાર્ય પણ કરે છે. એમને જ્યાં પાર્ટીને યથાયોગ્ય ઉપયોગ કરવાનો યોગ્ય લાગે ત્યારે ઉપયોગ પણ કર્યો છે, જરૂર લાગે ત્યારે એને ટિકિટ આપવાની હોય તો ટિકિટ પણ આપી છે.
જી,
તો એવા ઉદાહરણો પણ ગણીએ આપણે તો છેલ્લા છેલ્લા ઉપયોગ કરવાનો એટલે જો એક વસ્તુ ઉપયોગમાં ભારતીય જનતા પાર્ટીની જે પદ્ધતિ છે પ્રમાણે આ દેશની સેવા માટે કાર્ય કરવા માટે કોઈ પણ વ્યક્તિ સંગઠનાત્મક રીતે કામ કરીને અથવા તો સત્તાલક્ષી ચૂંટણીમાં કામ કરે, એ બધી જ બાબતમાં ભારતીય જનતા પાર્ટીમાં આપણે એને જવાબદારી જ ગણીએ છીએ.
આ ઉપયોગ કરવો એટલે સમજો નહીં. સ્થાન આપવું કે ઉપયોગ કરવો સમજો નહીં. જી
એ જવાબદારી સાંસદની હોઈ શકે, એ જવાબદારી ધારાસભ્યની હોઈ શકે, એ જવાબદારી પાયાના કાર્યકર્તા તરીકે હોઈ શકે. મુખ્ય જો કોઈ શબ્દ હોય તો આપણે ત્યાં માત્ર એકને એક શબ્દ છે અને એનું નામ છે કાર્યકર્તા.
જી
ભારતીય જનતા પક્ષના કાર્યકર્તા હોવું એ જ પોતાના માટે એક વ્યક્તિત્વ માટે એક મહત્વનું કાર્ય છે.
જી. પ્રગતિબેન મારી સાથે. પ્રગતિ, તમે તો એ વિસ્તારના સારી રીતે જાણો, જવાહરભાઈ ચાવડા કેવી રીતે ગયેલા એ પણ જાણીએ. આજે હતા કે નહીં મને ખબર નથી, માણાવદરમાં હું તપાસ કરવી જોઈતી હતી, પણ રાજકીય બહુ જ્ઞાન નહીં આપણને, એટલે ખબર ના પડી કે તપાસ કરવી જોઈએ. તમને શું લાગે છે, તમારા એ જૂના જવાહરભાઈ માટે કીધું હશે કે તમારા અરવિંદભાઈ લાડાણી જે જવાહરભાઈને હરાઈ અને પહોંચી ગયા એમના માટે કીધું હશે કે જે જૂના ભાજપના છે એમના માટે આ કીધું હશે?
રોનકભાઈ, ઘણા સમયથી હું હમણાં કહેતી આવું છું ટીવી ડિબેટોમાં કે મારા ભાષણોમાં કે ભારતીય જનતા પાર્ટી જે મૂળ લોકો છે ને ભારતીય જનતા પાર્ટીના, એમણે એમની પાર્ટીમાં અનામત માંગી લેવી જોઈએ. કેમ કે મૂળ છે તો બિચારા કાર્યકર્તા બની અને બોલવાનો તો અધિકાર ત્યાં છે નહીં. કોઈક બોલે તો એમને સસ્પેન્ડ કરી દેવામાં આવે, એટલે જે મૂળ કાર્યકર્તાઓ છે એને સાઇડલાઇન કરી દેવામાં આવે છે. કોંગ્રેસમાંથી કોઈ ત્યાં જાય છે, જવાહરભાઈ ત્યાં ગયા ત્યારે તમે જોજો, જવાહરભાઈએ ક્યારેય કોંગ્રેસ માટે ખરાબ નથી બોલ્યા કે મને ત્યાં ફાવ, એમણે ખાલી એવું કહ્યું છે કે એક રેસ્ટોરન્ટમાં જમતા હોય તો બીજી રેસ્ટોરન્ટમાં જમવા જાય એવી રીતે. પણ ઘણા સમયથી તમે જુઓ, ભારતીય જનતા પાર્ટીની એક પણ મિટિંગમાં જવાહરભાઈ નથી જતા. અને જે અરવિંદભાઈ ગયા છે, કોંગ્રેસમાંથી ત્યાં ગયા છે, એ અરવિંદભાઈ એવું કહેતા હોતા હતા કે હું ગાંધી વિચારધારામાંથી આવું છું, હું લોકોની સેવા કરવા માંગુ છું, હું 108ની જેમ તમારી મદદ કરવા માંગુ છું. તો કોંગ્રેસના લોકો એમને ચૂંટીને લઈ ગયા કે ચાલો એ આપણું કામ કરશે, પણ એમણે પણ એ જ કર્યું, પક્ષ પલટો કર્યો. એટલે અત્યારે જે ભારતીય જનતા પાર્ટી છે ને એ 90% કોંગ્રેસીઓથી ભરાઈ ગઈ છે. ત્યાં પદ પણ કોંગ્રેસીઓને મળી રહ્યા છે.
ઉભા રહો બેન, ઉભા રહો. એનો મતલબ તમારા 90% લોકો છોડીને જતા રહ્યા?
એનો મતલબ હું તમને એમ કહું છું કે ભારતીય જનતા પાર્ટીએ જે સત્તાની લાલસા માટે થઈને લોભ, લાલચ, સામ, દામ, દંડ, ભેદ આપી અને કોંગ્રેસના લોકોને જે ખેંચવાનું કામ કર્યું છે.
નહીં, પણ કોંગ્રેસ 10% જ બચી. પ્રગતિબેન, કોંગ્રેસ 10% જ બચી, એનો મતલબ તો
પણ નહીં, 10% નહીં, કોંગ્રેસ વધારે મજબૂત બની છે. જે લોકો ગયા છે ખાલી નેતાઓ ગયા છે, એક પણ કાર્યકર્તા એની સાથે નથી ગયો. આજે પણ તમે સ્ક્રીનમાં જોજો રોનકભાઈ, ખાલી નેતાઓ ગયા છે, કાર્યકર્તાઓ નહીં. અને ત્યાં ગયેલા લોકોને આજે અફસોસ થઈ રહ્યો છે એટલે ભારતીય જનતા પાર્ટીની મિટિંગોમાં જવાનું પણ મૂકી દીધું છે. કોંગ્રેસ પાર્ટીમાં તો લોકશાહી છે, બોલવાનો હક છે, તમે બોલો તો તમને સસ્પેન્ડ ના કરી દેવામાં આવે, તમને સાંભળવામાં આવે અને પછી નિર્ણય કરવામાં આવે. જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં તો કંઈક બોલે પછી પણ કહેવું પડે કે આમાં અમારા શિસ્તની બહાર જઈને બોલવું પડે છે. ભારતીય જનતા પાર્ટીમાં તાનાશાહી છે, તેમના કાર્યકર્તાઓ નારાજ છે પણ બોલી નથી શકતા, ત્યાં બોલવાનો અધિકાર નથી. અહીંયાથી ગયેલા ત્યાંને મંત્રી બનાવે છે, પણ જ્યારે મંત્રી પદમાંથી નીચે ઉતરી જાય છે ને રોનકભાઈ, પછી ત્યાં મિટિંગમાં પણ એમને સાંભળવામાં પણ નથી આવતા. એટલે એ લોકોને સાચું સમજાય છે, અહીંયાથી ત્યાં ગયા છે એ લોકોને સમજાય છે કે કોંગ્રેસમાં તો પોતાની વાતને આમ છટાકાથી રાખી શકતા હતા, 2-3 ટિકિટોને પોતાના ખિસ્સામાં રાખી શકતા હતા અને ટિકિટો આપી શકવાનો હક હતો.
જી જી
આજે ભારતીય જનતા પાર્ટીમાં ગયા પછી એ હક ગુમાવી દીધો.
જી બિલકુલ.
મને તો સીઆર પાટીલભાઈ માટે કહેવાનું મન થાય છે રોનકભાઈ, કે જે સીઆર ભાઈ જ્યારે પ્રમુખ બન્યા પ્રદેશના ત્યારે એવી મોટી મોટી વાતો કરતા હતા કે હવે કોઈ બીજા પક્ષમાંથી કોઈને લેવામાં નહીં આવે.
જી
એમણે પોતાના શબ્દોને પાછા ખેંચવા પડે છે.
જી
હવે જેમને ત્યાં લઈ ગયા છે એ લોકોને શિસ્ત શીખવાડવાની વાતો કરે, એમના ને એમના પાર્ટીના કાર્યકર્તાઓને શિસ્તમાં રહેવાનું કહેવું પડે.
જી બિલકુલ. જી બેન. જી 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 પણ બેન જુઓ, આ પિયરમાં બધું ચાલે, સાસરી જાઓ એટલે સાસરીના નિયમો તો લાગે ને.
એટલે મને આનાથી દયનીય પરિસ્થિતિ તો ભારતીય જનતા પાર્ટીની ક્યારેય જોવા નથી મળી.
પિયરમાં મન ફાવે બધું વર્ત્યા હશે, આ સાસરીમાં ગયા એટલે તકલીફ પડે અને પાછા પિયરમાં પાછા આવી જાય, આ તો બધું એવું ફારગતી કરી. પણ જયેશભાઈ, આપે આ વાત કરી દૂધમાં સાકર, દૂધમાં સાકરવાળી વાત એકચ્યુઅલી પારસીઓ માટે હતી અને કોમ્યુનિટી ખરેખર ભારત જોડે ભળવા આવેલી હતી અને ભળી ગઈ, એમાં કોઈ બેમત નહીં. એટલે જ એ કહેવત બનેલી. આવી જ કહેવત સીઆરભાઈએ પણ કીધી હતી, સીઆર પાટીલે કહી હતી. આવો સાંભળી લઈએ એમને શું કહ્યું.
મિત્રો, આજે જે બધા જોડાઈ રહ્યા છે એમને પણ કહીશ કે આપ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે ખભે ખભા મિલાવીને કામ કરો. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને પણ વિનંતી કરીશ કે આટલા વર્ષો આ લોકો ભલે કોંગ્રેસમાં રહ્યા હોય, મોદી સાહેબના નેતૃત્વમાં એ આ દેશના વિકાસમાં પોતાનો ફાળો આપવા માટે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, ત્યારે એમને દિલથી આવકારજો, એમને સાથે રાખીને ચાલજો. મને વિશ્વાસ છે કે તમે બધા દૂધમાં સાકરની જેમ ભળીને એક તાકાત બનાવીને આપણે આ ઇલેક્શન જીતવા માટે પણ કામે લાગીશું.
ખેર, બીજેપીના પ્રદેશ અધ્યક્ષે જયેશભાઈ કહ્યું કે દૂધમાં સાકરની જેમ ભળી જજો. વાત સાચી, માની શકાય દૂધમાં સાકર. પણ જુઓ, માની લો આ ગ્લાસ આખો દૂધથી ભરેલો છે, 250 mlનો દૂધનો ગ્લાસ છે, એટલે બીજેપી છે. એની અંદર 300 ml ખાંડ ભરવા જઈએ આપણે તો દૂધ ભળી તો જાય, પણ એ ઉભરાય તો ખરું ને, અને ઉભરાય ખાંડ ના ઉભરાય, પેલું દૂધ જ ઉભરાય. ક્યાંક એવી તો સ્થિતિ નથી ને તમારે ત્યાં?
ભારતીય જનતા પક્ષની જે પાત્ર છે ને રોનકભાઈ, એ ઘણું મોટું પાત્ર છે કે જેની અંદર જેની ચેતના સમગ્ર ભારત વર્ષને જ્યાં સમાવવાની વાત કરતી હોય, ભારત વર્ષની સાથે અમે પોતે ભળેલા છીએ, ભારતની જનતા ભારતની ચેતના સાથે ભળેલી છે. એટલે એની અંદર અને જ્યારે પારસીઓ જો ભળતા હોય તો આખરે તો દેશની સેવા કરવા માટે નીકળેલા અને કોંગ્રેસથી ક્યાંક દાઝેલા એ જે આખા લોકો છે, કારણ કે કોંગ્રેસીઓની એ સ્થિતિ એ આપણે જોઈએ છીએ કે સમજતે ધ મગર ફિર ભી ન રખી દૂરિયા મેને, ચરાગો કો જલાને મેં જલાલી ઉંગલિયાં મેને. છેલ્લા વર્ષોમાં કોંગ્રેસના મોટા ભાગના નેતાઓ, અને પ્રગતિબેને જે વાત કરી કે 90% ગયા છે એ વાત સાચી છે, નેતા ગયા છે એ વાત પણ સાચી છે, પણ કોંગ્રેસમાં માત્ર નેતા જ છે એ પણ વાત સાચી છે. તો નેતાઓ ગયા છે. અને બીજું કે એમણે એકથી મહત્ત્વની વાત એ પણ સરસ કરી કે કોંગ્રેસના નેતાઓ તો ખિસ્સામાં ટિકિટો રાખી શકતા હતા અને પોતે કોઈકને ટિકિટ આપી શકતા હતા. આ તો વાત છે, ખિસ્સામાં ટિકિટ લઈને ફરવું એને તાનાશાહી ગણવી કે લોકશાહી ઢબે ચૂંટણી લડવાની વાત કરવી એને લોકશાહી ગણવી, એ તો જનતા જનાર્દન ઉપર આપણે છોડીએ છીએ.
જી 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 પણ
વાત રહી સૌથી મહત્ત્વની કે લોકો જે કોંગ્રેસમાંથી આવ્યા છે એ આપણે છેલ્લા દાયકાઓની, આપણે એક દાયકાની વાત કરીએ તો તમે જુઓ છો કે દરેકને જેને જે યોગ્યતા મુજબ કે જે આવશ્યકતા મુજબ એ દરેકને કાર્યકર્તા તરીકે એનો અહીંયા પાર્ટીની અંદર ચોક્કસપણે જ્યાં પણ આવશ્યકતા પડી ત્યાં એમને કાર્ય સોંપવામાં આવ્યું છે.
જી પણ પણ હું
અને અર્જુનભાઈ મોઢવાડિયા જેવા નેતા હોય કે બીજા નેતા હોય તો તેને પણ રોકવા નહીં એ પ્રકારનું, એ રોકાયા નહીં અને એને આટલા વર્ષોનો સમય હતો.
જી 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 જી
અને આપણે એ પછી પણ માત્ર એટલું કહીએ છીએ કે પક્ષના થઈને આવ્યા છે અને પોતે પક્ષના થઈને રહ્યા છે અને જ્યારે જ્યારે જેમ આવશ્યકતા પડી એ પ્રકારનું એમને કામગીરી સોંપવામાં આવી છે.
જી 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 આપે અર્જુનભાઈની વાત કરી, આ કોંગ્રેસના નેતાઓની વાત કરી, ખિસ્સામાં ટિકિટ લઈને ફરતા હતા. અર્જુનભાઈ તો એ કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ હતા, નેતા વિપક્ષ હતા, એ પણ ખિસ્સામાં લોકોની ટિકિટ લઈને ફરતા હશે. શું તમારે ત્યાં આવ્યા એટલે તમે એમને ટિકિટ બતાવેલી ખરી? જુઓ, પોરબંદરની ટિકિટ તમારી, વિધાનસભાની વાત કરો, લોકસભાની.
એ કદાચ મને એવું લાગે છે કે પ્રગતિબેને જે વાત કરીને ખિસ્સામાં લઈને ફરનાર એ તો હજી કોંગ્રેસમાં થોડાક બાકી જ છે, એ બધા તો એને ત્યાં હશે જ.
જી
અને એ પ્રકારે જેમને આ જેને તાનાશાહીથી જ જીવવું છે પોતાને, અને આપણે જાણીએ છીએ કે એનું શીર્ષસ્થ નેતૃત્વ, ભારતીય નેતૃત્વની જે ખામી છે અને એના આધારે લોકો ત્યાંથી જે ધીમે ધીમે જે છોડી રહ્યા છે એ સર્વવિદિત છે અને એનો જસ એ અમે લેવા માગતા નથી. કોંગ્રેસ જો તૂટતી હોય તો કોંગ્રેસ તૂટવાનો જસ એ અમને ના આપે. અમે ચોક્કસપણે કોંગ્રેસને એ જસ આપવા માગીએ છીએ કે આપનો યશ જે છે કોંગ્રેસ તૂટવાનો એ આપના નેતૃત્વને મુબારક છે અને જરૂર પડે તો એના માટે જે કંઈ અમારે રાહુલ ગાંધીને માટે સન્માન કરવું પડે તો અમે એના માટે રાજી છીએ, કારણ કે કોંગ્રેસનો યશ એ પણ રાખે એમના માટે.
જી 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 જયેશભાઈ સાંભળો, એક છેલ્લો સવાલ પૂછ્યો, પ્રગતિ તમારી જોડે પહેલાં. આ અરવિંદ લાડાણી માણાવદરના પૂર્વ ધારાસભ્ય, કોંગ્રેસમાંથી તમારે ત્યાં આવ્યા, ત્યાં આગળ જવાહર ચાવડા કોંગ્રેસમાંથી તમારે ત્યાં આવ્યા હતા, હવે એ પૂર્વના પૂર્વ થઈ ગયા.
અરવિંદભાઈ નેચરલી તમે ટિકિટ આપશો તો જવાહરભાઈનું શું? સવાલ તો થાય ને. અને જવાહરભાઈ જ્યારે લાયા એટલે જવાહરભાઈ ભાજપવાળા જેના હરાઈને ધારાસભ્ય બન્યા હતા એનું શું? ચલો આગળ બાજુમાં હર્ષદભાઈ રીબડિયા, હર્ષદ રીબડિયા ભારતીય જનતા પક્ષના ઉમેદવારના હરાઈને ધારાસભ્ય બનેલા. હવે હર્ષદ રીબડિયાની જગ્યાએ તમે પેલા આપવાળાને લઈ આવ્યા, ગઈ વખતે ટિકિટ આપી હર્ષદભાઈ હારી ગયા, આપવાળા લ્યા તો હર્ષદભાઈ એમ ભાજપના, પણ એમ પાછા પૂર્વ, એમના પેલા ભાજપવાળા પૂર્વ. તમને નથી લાગતો જે પૂર્વ પૂર્વ કોંગ્રેસવાળા થઈ ગયા એ કદાચ દૂધમાં સાકરની જેમ તમારે ત્યાં ના પડી શકે?
રોનકભાઈ, ભારતીય જનતા પાર્ટીનું આપણે એ જ વિસ્તારની વાત કરી છે એટલે અત્યારે એ જ વિસ્તારનું ઉદાહરણ આપીશ. ભાવનાબેન એ એક વખતના કેન્દ્રીય મંત્રી રહી ચૂક્યા હતા, જે ભાવનાબેન જુનાગઢથી લડ્યા હતા અને કેન્દ્રીય સાંસદ હતા અને કેન્દ્રીય મંત્રી રહ્યા. એ જ ભાવનાબેનને કોર્પોરેશનની ટિકિટ લડાવવામાં આવી અને કોર્પોરેશનના કોર્પોરેટર તરીકે પણ એ ટિકિટને જીત્યા.
જી
ભારતીય જનતા પાર્ટીમાં એટલા અઢળક ઉદાહરણ છે, અત્યારે મારી પાસે ઉદાહરણમાં આપણે સમય નહીં આપીએ, પરંતુ અઢળક એવા ઉદાહરણ છે કે આવશ્યકતા અનુસાર જવાબદારીઓ પલટાતી રહે.
જી જી
મુખ્ય કામ છે ભારત માતાની સેવા કરવા માટે જે વ્યક્તિ જ્યારે જેમ યોગ્ય લાગે તેના માટે તેનું ચયન કરીને એમને જવાબદારી સોંપવામાં આવતી અને એવા અમારા જેવા અઢળક કાર્યકર્તાઓ, અસંખ્ય કાર્યકર્તાઓ આ રાષ્ટ્ર માટે સમર્પિત છે, ભવિષ્યમાં પણ સમર્પિત રહેવાના છે અને એ માનસિકતા સાથે જે લોકો કાર્ય કરવા માગે છે એ હંમેશા ભારતીય જનતા પાર્ટીમાં વર્ષોથી કરતા આવ્યા છે.
જી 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 બિલકુલ.
એના કારણે પાર્ટી આ સ્થિતિમાં પહોંચી છે. આપણે જોયું છે કે ભારતની અંદર માન્ય નરેન્દ્રભાઈ જે નિર્ણયો કર્યા અને એનું ગઈકાલ અને એની આજ અને આવતીકાલની અમે જે વાત કરીએ છીએ, ગેરંટીની જ્યારે વાત કરીએ છીએ ત્યારે જનતા જનાર્દન અમારી સાથે જોડાય છે, એ સર્વથી સૌથી મોટી બાબત છે.
જી જી બિલકુલ. જી જી બિલકુલ.
હા, કાર્યના વહન કરનારા કાર્યકર્તાઓ અલગ અલગ બદલાતા રહીએ, એના માટે સાંસદ કે જવાબદારી હા એ હોઈ શકે.
જી જી
આંતરિક રીતે કોઈને સત્તા સ્થાને જવા માટેની જે સ્થિતિ હોય, એ પ્રકારની અપેક્ષા હોય, એ ચોક્કસપણે એ કાર્યની જ્યારે એ રચના ચાલતી હોય ત્યારે એની અપેક્ષાઓ રજૂ કરે, બધું થાય.
જી જી બિલકુલ. જી બિલકુલ. કે
પરંતુ આખરે ભારતીય જનતા પક્ષનો અદનો કાર્યકર્તા એ જેને પણ ટિકિટ આપવામાં આવે એને જીતાડવા માટે, કમળને જીતાડવા માટે, વિચારને જીતાડવા માટે, આ રાષ્ટ્રની સંસ્કૃતિને જીતાડવા માટે અને જીવાડવા માટે એ કટિબદ્ધ છે, પ્રતિબદ્ધ છે, પ્રતિબદ્ધ રહેશે.
જી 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 બિલકુલ. જી જી પ્રગતિબેન જોડે જો. જી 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 પ્રગતિબેન જોડે જો. કે જયેશભાઈએ વાત કરી, પ્રગતિબેનનો ખાલી એક જવાબ કહી દઉં. એમને વિસ્તારની વાત કરીને ભાવનાબેન, તો ભાવનાબેનનું તો જીન્સ ભાજપનું હતું, ડીએનએ ભાજપનું હતું જયેશભાઈ.
હાજી,
અર્જુનભાઈનું તો હતું નહીં, આ સીજે ચાવડાનું તો હતું નહીં, તો કોંગ્રેસી બધા, એટલે એમનામાં તો પેલી સત્તા લાલસું તમે જ કહો બધા કોંગ્રેસવાળા, એટલે એ તો રહ્યું જ હોય પાછું, એટલે તકલીફ ના પડે એટલે ચર્ચા કરી રહ્યો. પ્રગતિબેન, આ તમારી ખાંડ ત્યાં આગળ જઈ, હું ફરીથી કહું, હું તો ખાંડ નહીં કહેતો, ભાજપ કે મને તો મેળવણ લાગી રહ્યું. હવે આ મેળવણ જો કે ફાટી જાય દૂધ તો પાછું ચીઝ પનીર તો બને જ, ખરેખર થશે શું?
અને માખણ પણ થાય.
પણ રોનકભાઈ, હું મારા મિનિંગ 90%ની વાતને છે ને જયેશભાઈ ઊંધી રીતે લીધી હતી. સરકારમાં 90% કોંગ્રેસી છે, 90% ગયા છે એવી વાત મેં નથી કરી. સરકારમાં આજે સ્થાન ઉપર અને સત્તામાં 90% કોંગ્રેસીઓને સ્થાન મળ્યું છે, એટલે એ એક વાતને ક્લિયર કરજો. અને ભારતીય જનતા પાર્ટી એટલી હદે ડરી ગઈ છે રોનકભાઈ કે કમલમમાંથી લેટર બહાર પાડવો પડે કે ચૂંટણીલક્ષી ડિબેટોમાં કાર્યકર્તાઓએ જવું નહીં. હવે જો લોકોના કામ કર્યા હોય, પ્રજાના કામ કર્યા હોય તો પ્રજા સમક્ષ જઈ અને તમે જવાબ મેળવી શકો. કોંગ્રેસે આવા કોઈ લેટરો અમારે કોંગ્રેસના અમારે બહાર નથી પાડવા પડતા કે ભાઈ કાર્યકર્તાઓએ ડિબેટોમાં ના જવું.
જી
હાર છે તો અમે સ્વીકારવા માટે પણ ડિબેટોમાં આવીએ છીએ, અમારી જીત હોય તો પણ અમે સ્વીકારવા આવીએ છીએ, પણ આવું કાર્યકર્તાઓને દબાવવામાં નથી આવતું.
જી જી
અને બીજા નંબરની વાત રોનકભાઈ કે કોંગ્રેસ છે એક વિચારધારાથી ચાલતો પક્ષ છે. અમારી વિચારધારા બદલી અને જે લોકો ત્યાં ગયા છે એ લોકો આજે પણ પછતાઈ રહ્યા છે અને અમારા શીર્ષ નેતૃત્વની વાત કરી રહ્યા છે.
જી જી
ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની 156 બેઠકો લાવ્યા પછી ભારતીય જનતા પાર્ટીના ગાલ ઉપર તમાચો રાહુલ ગાંધીજીએ માર્યો છે.
જી જી બેન,
જ્યારે રાહુલ ગાંધીજી અહીંયાથી જ્યારે નીકળ્યા ને ત્યારે જનમેદની એવી ઉમટી પડી હતી કે અમારે એસટી બસની વ્યવસ્થા નથી કરવી પડી, અમે અમારા અધિકારીઓને કોઈને દબાણ નથી કરવું પડ્યું.
જી બેન, ક્યારે? જી જી જી
લોકો ખાલી રાહુલજીની એક ઝલક જોવા માટે થયા ને લોકો ઉમટી પડ્યા હતા.
જી બેન, સમયનો અભાવ છે. જી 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 એક નાની, જી એક નાની,
એ અમારા શિષ્ટ નેતૃત્વની તાકાત છે રોનકભાઈ. મને ગર્વ છે કે અમારા એ નેતા લોકોના 5 ન્યાય, જે જનતાને જે અસર કરતા 5 ન્યાય લઈને નીકળ્યા છે એની વાત કરી રહ્યા છે.
જી બેન, બેન આપણા એની વાત કરીએ ને, જે ગયા ગયા આપણા દિલ્હી જતા રહ્યા જતા રહ્યા. પણ જયેશભાઈ એકદમ અંતિમ પ્રતિક્રિયા, આ મેળવણ તો નથી ને?
હા હા, હું એક જ કહું છું પ્રગતિબેનના, આ હું ચોક્કસ ફરીથી માનું છું કે આ દૂધમાં સાકરની જેમ ભળે છે, પાત્ર ખૂબ મોટું છે, હજી વધુ દૂધ પણ આવશે ને વધુ સાકર પણ આવશે.
આ દૂધ અને ખાંડ મેળવણ નથી બસ. જી
પરંતુ એટલું ચોક્કસ કહીશ કે પ્રગતિબેન જે વાત કરી કે 90% સરકારમાં છે, એ આ જે અતિશયોક્તિ અલંકાર અથવા તો ખોટું બોલવાની એક તો એક વાત, પણ બીજું સાથે એક વસ્તુ એની પણ સ્પષ્ટતા કરી શકું. આપણે હાઇપોથિકલી માની લેવાની વાત જ્યારે કરતા હો તો અનેક લોકોને, આવનારા લોકોને યોગ્ય તક આપવાની જે ભારતીય જનતા પક્ષે કાર્ય કર્યું છે એનું પણ એને પણ તમારે સ્વીકારવું જોઈએ.
જી બિલકુલ.
જો આજે અર્જુનભાઈ કે અનેક લોકો જતા હોય તો પણ
ખેર સમય, જયેશભાઈ સમયનો, જય સમય, ખેર સમયનો અભાવ
પેલા ના પાડ્યા પછી,
મહત્વનું એક છે,
છે.
પેલા ના
મહત્વનું
એક સેકન્ડ બેન,
પાડી હતી કે અમારે કોઈની જરૂર નથી.
આ બધામાં મહત્વનું માત્ર ને માત્ર એક જ છે કે વિચારની સાથે જોડાઈને ત્યાંના નેતૃત્વથી થાકીને કોઈ વ્યક્તિ, ગુજરાતનો જ વ્યક્તિ આવીને આ કાર્ય કરવામાં આ સહયોગ આપતા હોય તો આપણે એનો આવકારીએ છીએ, ભવિષ્યમાં પણ આપણે આવકારીએ છીએ અને ભવિષ્યની અંદર કામમાં લાગેલા લોકો છે.
જી બેન સમયનો અભાવ છે. જી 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 ખેર સમય, જયેશભાઈ સમયનો અભાવ છે. જયેશભાઈ સમયનો અભાવ છે. જી સમયનો અભાવ છે, પણ એ હકીકત છે. આવન જાવન સંસારનો નિયમ છે, પરિવર્તન નિયમ છે, એમાં પક્ષ બદલવાનો નિયમ છે. આપણે મૂર્ખા હતા કે આપણે બહુ ગંભીરતાથી લેતા હતા આવી બધી અવર જવરને, આવું ચાલે રાખે, ખાલી કેસ જ બદલવાનો હોય, ઉપરનું જ બદલવાનું, બાકી બધું એનું એ જ રહેતું હોય. અને વાત રહી કાર્યકર્તા નારાજની, મને ખબર નથી કાર્યકર્તા નારાજ હોય કે ના હોય, અમે મતદાતાઓ નારાજ છીએ.
છીએ, કારણ કે તમને અમે 5 વર્ષ માટે મત આપીએ છીએ. તમે ભાજપમાંથી કોંગ્રેસમાં જાઓ, કોંગ્રેસમાં ભાજપમાં, જે કરવું એ કરો, પણ 5 વર્ષની વાર્તા કરી 5 વર્ષ માટે મત આપો પછી હું આ કરીશ, બંધ કરી દેજો, આ બંધ કરજો. હવે સમજી ગયા છીએ, અમે નારાજ છીએ ને નક્કી છે. ખેર, આજે આટલું જ. આવું બહુ બધું થતું રહેશે, એટલે તમે ABP Asmita સતત જોતા રહેજો, બહુ બધું જોવા મળશે હજી.